કચ્છ જિલ્લામાં આશા વર્કર તરીકે ફરજ બજાવતા બહેનોએ જણાવ્યું હતું કે લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નને લઈ જિલ્લા પંચાયત કચેરીએ આવ્યા છીએ. જે જોખમી સગર્ભા બહેનોને એક વિઝિટના રૂપિયા બસો મળતા હતા તે સરકારે બંધ કરી દીધા છે. જેએસવાય, કેપીએસવાય અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધું છે. રૂપિયા બે હજારના ફિક્સ પગારમાં દિવસ રાત કામ કરાવવામાં આવે છે. અમારા વેતનમાં વધારો કરતા જ નથી, જેથી રાજ્ય સરકારને નમ્ર વિનંતી છે કે લઘુત્તમ વેતનમાં વધારો કરવામાં આવે. અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી તેમણે વધુમાં જણાવ્યું હતું કે જેટલું ઇન્સેન્ટિવ મળે તેટલું જ કામ કરવામાં આવશે. વધારાના રજિસ્ટરો બંધ કરો, અમે આશા ડાયરીમાં જ લખીશું. આજે કચ્છ જિલ્લા પંચાયત ખાતે ભુજ અર્બન એકથી પાંચની તમામ બહેનોએ ઉપસ્થિત રહીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
મારું નામ રૂહીના ખત્રી છે. હું અર્બન ભુજ અર્બન એકમાં છું અને કચ્છ આશા જિલ્લા પ્રમુખ છું કચ્છ યુનિયનની. અને અમારો આજે જે આવેદન દેવામાં આવ્યો છે એના મુદ્દા અમારા એ છે કે જે અમારું પેમેન્ટ નથી મળતું એની કામગીરી અમે નહીં કરીએ, સ્વેચ્છાએ અમે ના પાડી દઈશું. અને સીડીએચઓ સરને પણ અમે જાણ કરી છે કે અમારા જે પેમેન્ટ નથી મળતા એના માટે કોઈ અધિકારી અમને ફોર્સ ના કરે કામ માટે. જે કામગીરીનું પેમેન્ટ મળતું હોય એના માટે અમને આગળથી જાણ કરે અને દર મહિને જે પેમેન્ટ આવવાનું હોય તો જ અમને કામગીરી સોંપવામાં આવે. અને અમે જે બે હજાર ફિક્સ પગાર છે અમારું જે, એના માટે અમારા ઘણા બહેનોના કટ પણ થઈ જાય છે અને બીજા અમારા પિસ્તાલીસો વાળા છે એ પણ દર મહિને મળતા નથી. બાવીસ દસ બાવીસથી અમારી ગાઈડલાઈન જે આવી છે કે તમને પચીસો બે હજાર જોડે ફિક્સ પિસ્તાલીસો કરીને મળશે, એ પણ અમને મળવા પાત્ર છે નહીં. અમને ત્રણ ત્રણ મહિને અમને જિલ્લા પંચાયતના ધક્કા ખાવા પડે છે અને સીડીએચઓ સરને મળવું પડે છે, ત્યારે જ અમારા ઉપરથી એ લોકો જવાબ આપે છે કે હા મળી જશે, મળી જશે. છતાંય પણ અમને બે ત્રણ મહિના રહીને જ મળે છે. અમે માર્ચમાં લગભગ સત્તર તારીખે બધે અમે આપી દીધા હતા, છતાંય અમારો છઠ્ઠા મહિનામાં કે કાંક આગળના દિવસોમાં જ કાંક છઠ્ઠા મહિનામાં પગાર આવ્યો છે એ પણ. તો અમારી માંગણી એ છે કે અમને જે મળવાનું હોય એ અમને ટાઈમસર મળી જાય. અમને કામગીરી જેમ તમે ટાઈમસર માંગો છો એ ટાઈમ ટાઈમસર અમને પેમેન્ટ પણ તમે કરી દો.